શ્રી Swaminarayan ભગવાનની જય. સંસાર પ્રપંચથી કંટાળી ભર્તૃહરિએ વૈરાગ્ય લીધો અને વૈરાગ્ય શતકમાં સંસારના ભયનું વર્ણન કરે છે. ભોગે રોગ ભયમ, કુલે ચ્યુતિ ભયમ, સારું કુળ હોય તો પડવાનો ભય, વિત્તે નૃપાલાદ ભયમ, પૈસા વધારે હોય તો ઇન્કમ ટેક્સનો ભય, મૌને દૈન્ય ભયમ, મૂંગા રે તો ગરીબ પ્રકૃતિનો છે એવું લોકો માને, બલે રિપુ ભયમ, તાકાત વધારે હોય તો બીજો તાકાતવાળો માણસ એની બીક લાગે, રૂપે જરાયા ભયમ, સૌંદર્ય હોય તો વૃદ્ધાવસ્થાની બીક લાગે, શાસ્ત્રે વાદી ભયમ, શાસ્ત્ર પારંગત હોય તો મારાથી વધારે પારંગત આવશે તો શું થશે એની બીક, ગુણે ખલ ભયમ, કાયે કૃતાંતાદ ભયમ, અને શરીરને મરણનો ભય. આપણે હમણાં મરણની વાત સાંભળી. સર્વમ વસ્તુ ભયાન્વિતમ. અને ભર્તૃહરિ લખે છે કે વૈરાગ્યમેવા ભયમ, પરંતુ એમણે ભલે વૈરાગ્યને અભય કહ્યો. શ્રીજી મહારાજ વચનામૃત મધ્ય 7 અને અંત્યના 29નામાં ભગવાન અને સંત એ અભય આપનારા છે, નિર્ભય કરનારા છે, ગુરુદેવ નિર્ભય કરનારા છે એ વાત આપણને જણાવી છે. આ બધા જ ભય ત્રણ ભયમાં આવી જાય: કાળ, કર્મ અને માયા. Swaminarayan ભગવાને વચનામૃતમાં વારંવાર આ કાળ, કર્મ અને માયાના ભયની વાત કરી છે. સાચી નિર્ભયતા એ આપણને કોણ આપી શકે? ભગવાન અથવા ભગવાનના અખંડ ધારક સંત. વચનામૃતમાં પાને પાને અખંડ ધારક સંતની વાત લખી, ત્યાં મૂળ અક્ષરની વાત લખી છે એમ યોગીજી મહારાજ કહેતા, અને વચનામૃતના સમન્વયથી પણ આપણને એ વાતનો ખ્યાલ આવે છે. તો નિત્ય માયાથી પર એવા અક્ષર બ્રહ્મ અથવા પુરુષોત્તમ એ જ આપણને નિર્ભય કરી શકે. કાળના ભયનો વિચાર કરીએ તો મોટા મોટા માંધાતાઓ એ પણ કાળના ભયથી ડરતા. રાવણ 10 માથા હતા, સોનાની લંકા હતી, પરંતુ એને મૃત્યુનો ભય હતો એટલે વરદાન માગ્યું કે મનુષ્યથી જ હું મરીશ. હિરણ્યકશિપુ એણે પણ વરદાન માગ્યું કે હું દિવસે ન મરું, રાત્રે ન મરું, પરંતુ એ દરેક મૃત્યુને આધીન થયા. નિર્ભયતા કોને મળે? જેની પાસે ભગવાન અને સંત છે, એમનો આશ્રય છે. યાદ કરીએ શાસ્ત્રીજી મહારાજના વખતના સોમા ભગતને.
પથ્થરના છ છ દોરડા તૂટી ગયા હોય, એક જ દોરડા ઉપર મોટો પથ્થર લટકતો હોય, શાસ્ત્રીજી મહારાજ આજ્ઞા કરે કે 6 દોરડા બાંધી આવો. મૃત્યુના ભયને તિલાંજલિ આપી અને 100 કિલોના શરીરવાળા આ સોમા ભગત એ 6 દોરડા બાંધવા જાય. એમને મૃત્યુનો ભય નહોતો, કારણ કે શાસ્ત્રીજી મહારાજ મળેલા. આજ કેનેડાના ઉપેન્દ્રભાઈ ઓઝા, એમને રોગનો ભય નહોતો. વર્ષો સુધી કિડનીની બીમારી રહી, પરંતુ કેફમાં જ હતા, કારણ કે એમને પ્રગટ સંત પ્રમુખ સ્વામી મહારાજની પ્રાપ્તિ થઈ હતી. ત્યાર પછી આવે છે કર્મનો ભય. કાળ પછી કર્મ. કર્મ એટલે પ્રકૃતિ, સ્વભાવ. પૂર્વે કરેલા કર્મો એ કોઈને છોડતા નથી. પ્રારબ્ધ કર્મ અવશ્યમ ભોક્તવ્યમ એમ શાસ્ત્ર કહે છે, પરંતુ એ ભય પણ ન રહે. અવશ્યમ ભોક્તવ્યમ કહી અને દ્રષ્ટાંતો આપે છે. ધૃતરાષ્ટ્રએ પૂછ્યું ભગવાન કૃષ્ણને કે મારા 100 પુત્રોનો સંહાર કેમ થયો, હું અંધ કેમ થયો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્વજન્મમાં તું શિકારી હતો, વ્યાધ હતો, તારી જાળમાં પક્ષીઓ ફસાયા હતા અને એ વખતે દાવાનળમાં આગ લાગેલી, જંગલમાં આગ લાગેલી અને એ પક્ષીઓ બળી ગયા. પહેલાં અંધ થયા અને બળી ગયા, એક સાથે 100 પક્ષી બળી ગયા. એને કારણે તું અંધ થયો અને તારા 100 પુત્રો એક સાથે મૃત્યુ પામ્યા. ભીષ્મ પિતામહ, એમને મહિનાઓ સુધી શૈયા ઉપર, બાણની શૈયા ઉપર રહેવું પડ્યું, કારણ કે પૂર્વજન્મમાં એમણે કોઈક પતંગિયાને ઘણી વખત શૂળથી ભોંકેલું, એને કારણે એમને બાણશૈયા ઉપર રહેવું પડ્યું. નાનું પણ કર્મ ક્યારેય છોડતું નથી. એટલા માટે વ્યાસજી કહે છે કર્મણા ગતિ દૂર ગહના, અતિશય ગહન છે, એને પ્રાપ્ત કરી શકાય નહીં. પરંતુ ભગવાન અને અક્ષર બ્રહ્મ સંતને શરણે આવીએ, આપણે નિર્ભય બની જઈએ છીએ, કર્મથી નિર્ભય બનીએ છીએ. શૂળીનું દુઃખ કાંટે મટી જાય છે. વચનામૃત ગઢડા પ્રથમનું 70મું. રામસંગ બાપુ ઓદરકાના ઘણા બધા એવા કર્મ કરેલા કે ક્યારેય એની સદગતિ ન થાય, પરંતુ પ્રમુખ સ્વામી મહારાજના શરણે આવ્યા. ધામમાં જતા પહેલાં એમણે પ્રમુખ સ્વામી મહારાજના સારંગપુરમાં આશીર્વાદ લીધા. સ્વામીએ કહ્યું કે આવો જ ગુલાબનો હાર તમને પહેરાવી અને અક્ષરધામમાં લઈ જશું. એમના દીકરાને 3 દિવસ સુધી કહેતા રહ્યા કે હું તો અક્ષરધામમાં જવાનો છું, મારે દવાની જરૂર નથી. ઘણા પૂર્વે પાપ કરેલા, પરંતુ પાપ ક્યાં ધોવાઈ ગયા અને આ સદગતિએ પહોંચી ગયા, કારણ કે એમને અક્ષરબ્રહ્મ સંતનો આશરો હતો, કર્મની બીક નહોતી. શાસ્ત્રીજી મહારાજના સમયના મગનભાઈ પ્રભુદાસ ગાનાના ત્રીજી વાર પરણવાની ઈચ્છા હતી, ભયંકર રોગ, 20 દિવસમાં શાસ્ત્રીજી મહારાજે 20 જન્મની કસર ટાળી અને અક્ષરધામમાં લઈ ગયા, શુદ્ધ કરી દીધા, કર્મનો ભય રહેવા દીધો નહીં. યોગીજી મહારાજના સમયમાં ઈશ્વરભાઈ પટેલ પુરુષોત્તમપુરાવાળા, એમને મૃત્યુ યોગ દસમી મહાવદ દસમના દિવસે હતો. શાસ્ત્રીજી મહારાજને કહ્યું, યોગીજી મહારાજને કહ્યું કે સ્વામી તમે લેવા પધારજો. યોગીજી મહારાજ કે તમને 10 વર્ષ રાખવા છે. અને 10 વર્ષ પછી યોગીજી મહારાજે કહ્યું કે તમે બોચાસણ આવો. કે સ્વામી બીમાર છું. યોગીજી મહારાજે આગ્રહપૂર્વક બોચાસણ બોલાવ્યા અને એમની હાજરીમાં ઈશ્વરભાઈએ દેહ છોડ્યો. કર્મની બીક નથી, કારણ કે ભગવાન અને સંત મળ્યા છે. કર્મની બીક, પ્રારબ્ધની બીક આપણને અવશ્ય રહે. અત્યારે જીવંત છે અશોકભાઈ કોટેચા, જે દુબઈના આપણા સત્સંગ મંડળના પ્રમુખ છે. એમને 1996માં એક જ્યોતિષીએ કહેલું કે તમે એપ્રિલના ફર્સ્ટ વીકમાં, 1997 એપ્રિલના પહેલા વીકમાં તમારું મૃત્યુ કાર અકસ્માતમાં થશે અને તમે મૃત્યુ પામશો. આ ભૃગુ સંહિતાના આધારે, બીજી સંહિતાઓના આધારે, શુદ્ધ ગણિતના આધારે આ ચોક્કસ થાય એમ હતું. એ ગભરાઈ ગયેલા. ત્રણ ત્રણ જ્યોતિષીઓને બતાવ્યું, ત્રણેય કહ્યું કે તમારું મૃત્યુ ચોક્કસ 1997 એપ્રિલના પહેલા અઠવાડિયામાં છે. એમના ભાઈ નીતિનભાઈ ગઢિયા પ્રમુખ સ્વામી મહારાજ પાસે સુરત લઈ ગયા. સ્વામીએ ગાડીમાં બેઠા બેઠા જ આશીર્વાદ આપ્યો, હાથ પકડ્યો અને કહ્યું કે જાઓ, તમારો વાળ વાંકો નહીં થાય. પણ એમને વિશ્વાસ નહોતો, કારણ કે સત્સંગ એટલો દ્રઢ નહોતો. પરંતુ સ્વામીએ આ વાત કર્યા પછી 96ના ડિસેમ્બરમાં આ વાત કરી, માર્ચ આવી ગયો, ગભરાતા હતા. એમના મિત્રને કહ્યું કે મારા બે દીકરાને સાચવજો, મારી પત્નીની વ્યવસ્થા રાખજો, કારણ કે હું તો જવાનો જ છું માર્ચ એપ્રિલમાં. એ દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજને દુબઈ આવવાનું થયું અને આપણા સત્સંગ મંડળના એ વખતના પ્રમુખ રોહિતભાઈએ કહ્યું કે તમે તમારી ગાડી લઈ પ્રમુખ સ્વામીને લેવા આવો. પહેલું જ અઠવાડિયું, એ અઠવાડિયામાં જ મૃત્યુનો ભય હતો. ગભરાઈ ગયેલા, કુટુંબીઓ ગભરાઈ ગયેલા. પ્રમુખ સ્વામી મહારાજને એરપોર્ટ ઉપર લેવા ગયા, કહ્યું કે બાપા મારી ગાડીમાં બેસો. સ્વામી કે ના, તમારી ગાડીમાં ઠાકોરજી આવશે. અને વધારે ગભરાયા, કારણ કે આ સાધુ ના પાડે છે, મતલબ કે કાર અકસ્માતમાં. પણ ઠાકોરજી એમની ગાડીમાં બેસાડ્યા, ઘેર આવ્યા અને પ્રમુખ સ્વામી મહારાજે આજ્ઞા કરી, અશોકભાઈ તમારે સવારે અને સાંજે જ્યાં જ્યાં ઠાકોરજીને જવાનું હોય ત્યાં આ ગાડી લઈને જવાનું. અને આખો દિવસ સવારથી સાંજ સુધી અશોકભાઈ કહે છે કે હું તો સત્સંગમાં એટલો બધો જાણું નહીં, પણ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું અને સવારથી સાંજ સુધી હું ઠાકોરજી લઈને જતો. સ્વામી 10 દિવસ રોકાયા અને એપ્રિલની 10 તારીખ આવી ગઈ. એરપોર્ટ ઉપર પ્રમુખ સ્વામી મહારાજને પ્રાર્થના કરી અને રડ્યા. સ્વામી કે કેમ રડો છો? સ્વામી મૃત્યુયોગ ગયો. મૃત્યુયોગ કાઢી શકે એવા સત્પુરુષ બિરાજમાન છે. ત્યાર પછી એ જ્યોતિષીને મળ્યા તો જ્યોતિષીએ કહ્યું કે તમારો મૃત્યુયોગ નિવારી શકે એવા વૃશ્ચિક રાશિવાળા કોઈ ઓલિયા પુરુષ જ તમારો મૃત્યુયોગ નિવારી શકે. વૃશ્ચિક રાશિમાં ન આવે, એને ખબર નહોતી નારાયણ સ્વરૂપ પ્રમુખ સ્વામીનું નામ છે, એ પણ એને ખબર નહોતી. પણ પ્રમુખ સ્વામી મહારાજે એમને કાળકર્મ માયાથી નિર્ભય કરી દીધા. તો એ સત્પુરુષ આપણને મળ્યા છે. માયાનો ભય, દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે દુરત્યયા, એને ઉલ્લંઘવી ખૂબ અઘરી છે. માયા એટલે પ્રકૃતિ, વાસના. પરંતુ આ સત્પુરુષ એવા છે કે આપણા સ્વભાવ માત્ર ટાળી અને અક્ષરધામમાં બેસાડી દે. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત શિકાગોમાં બોલેલા 1994માં કે માખણમાંથી વાળ કાઢીએ એમ આ શરીરમાંથી તમને અક્ષરધામમાં બેસાડી દઈશું. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત એવું પણ બોલેલા કે દરેકના હૃદય શુદ્ધ કરવા છે. પ્રમુખ સ્વામી મહારાજ લંડનમાં બોલેલા કે દરેકના હૃદયનું મેન્ટેનન્સ કરવું છે. તો આપણા પ્રકૃતિ, આપણા સ્વભાવ, આપણો કાળ, આપણી માયા એ તમામથી નિર્ભય કરે એવા સત્પુરુષ પ્રમુખ સ્વામી મહારાજના સ્વરૂપ સમાન પ્રમુખ સ્વામી મહારાજ જ એ મહંત સ્વામી મહારાજ આપણને પ્રાપ્ત થયા છે. આપણે અભય છીએ, નિર્ભય છીએ. આપણે એમના શરણે વિશેષને વિશેષ દ્રઢતા કરીએ એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.